બીજું ખાસ કરીને આજે કેવું છે, એ જેના ઘરે તુલસી ન હોય ને એના ઘરે આજના દિવસે તુલસી પણ રોપવા જોઈએ. તુલસી રોપવાનું પણ આજે બહુ સરસ મજાનું મુહૂર્ત છે, એટલે તુલસી પણ ગોર બાપા પાસે સારું મુહૂર્ત લઈ અને ઘરની અંદર તુલસી પણ રોપવા જોઈએ. તમારા ઘરે છે કે નહીં તુલસી માતા? ઘણા લોકો કે શાસ્ત્રીજી તુલસી માતા છે પણ રહેતા નથી, 2-3 મહિના થઈને તા વને વયા જાય. આ શું કામ વયા જાય ખબર છે? કારણ કે ખાલી તમે તુલસીને રાખો છો ને એટલા માટે. મારા ગુરુદેવ ભગવાન પાસે સાંભળ્યું છે કે તુલસીના ક્યારાની અંદર સાથે સાથે શાલિગ્રામ પણ રાખો અને તમે જલ પધરાવો ને ત્યારે તુલસીની ઉપર ડાયરેક્ટ ન પધરાવો, શાલિગ્રામની ઉપર જલ પધરાવો. શાલિગ્રામની ઉપર જલ પધરાવો એટલે શાલિગ્રામ દ્વારા તુલસી માતા જલ ગ્રહણ કરે. પછી તમે જોજો તમારા તુલસી ક્યારે વન જાશે નહીં. અને બીજું, પરમ પૂજ્ય શાસ્ત્રી શ્યામભાઈ ઠાકરની પ્રવચનમાં પણ સાંભળેલું છે, પદ્મપુરાણમાં પણ લખેલું છે, જે કોઈ વ્યક્તિ તુલસી માતાની નિત્ય સેવા કરતો હોય ને એના ઘરની અંદર કોઈ દી દુઃખ નથી આવતું. શ્યામભાઈના પ્રવચનમાં એવું સાંભળેલું છે, પદ્મપુરાણમાં પણ લખેલું છે, એ કોઈ પણ માણસનું મૃત્યુ થઈ જાય ને એની પાછળ જો તુલસીની અવડી અમથી લાકડી પણ અગ્નિ સંસ્કારમાં હોમવામાં આવે ને તો એને ડાયરેક્ટ વૈકુંઠ મળી જાય. હો, સમજાણું કે નહીં? કોઈ પણ માણસનું મૃત્યુ થઈ જાય, મૃત્યુ થયા પછી એવડી અમથી તમે એક તુલસીની લાકડી એ જેનું મૃત્યુ થયું હોય એના અગ્નિ સંસ્કારમાં હારે હોમી દ્યો ને એટલે એને વૈકુંઠ મળી જાય છે. આજના દિવસે તુલસીની વિશેષ કરીને પૂજા કરવી જોઈએ. આપણે બધા તુલસીની કંઠી પહેરીએ, માળા પહેરીએ છીએ, એકની બબે પહેરીએ છીએ. હો, આ બે હું કામ પહેરીએ ભાઈ? તો કે એક તૂટી જાય તો વાંધો નહીં, એમ એવું નથી. બે કંઠી એટલા માટે પહેરવાની હોય છે કે એક કંઠી આપણા ગુરુની અને બીજી કંઠી તો કે જે ભગવાનને આપણે માળા પહેરી છે એની. એટલે બે કંઠી અવશ્ય ને અવશ્ય પહેરવી જોઈએ, બે તુલસીની માળા ધારણ કરવી જોઈએ. અને જે વ્યક્તિ તુલસીની કંઠી પહેરે છે અને એનું મૃત્યુ થાય ને એને કોઈ દી યમ લેવા આવતા નથી. સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય નિત્ય સ્વરૂપ સ્વામીજી પાસે પણ સાંભળેલું છે કે વ્યક્તિએ હંમેશા બીજું કાંઈ પહેરે કે ન પહેરે, ગળાની અંદર માળા પહેરવી જોઈએ. પહેરો છો કે નહીં? પહેરવી જ જોઈએ. ગુરુ બનાવીને માળા અવશ્ય ધારણ કરવી જોઈએ. યોગ્ય ગુરુ પાસેથી યોગ્ય મંત્ર લઈ અને પછી માળા પહેરવાથી તમારું ને મારું કલ્યાણ થાય છે. યોગ્ય ગુરુ મળી જાય એટલે તરત ને તરત એની પાસેથી કંઠી બંધાવો, એના કાનમાં, આપણા કાનમાં એનો મંત્ર ગ્રહણ કરો. એ જે મંત્ર આપે એ મંત્ર નિત્ય બોલો. અને મંત્ર બોલતા પહેલા ગુરુએ આપેલી કંઠી છે ને એને આંખ ઉપર લગાડો.
મારા ગુરુદેવ ભગવાન એમ કહેતા, જેના ગળામાં તુલસીની માળા હોય અને જેના મુખમાં શ્રી કૃષ્ણ શરણમ મમ હોય ને, એ વ્યક્તિ જીવનમાં કોઈ દી પણ દુખી થાય જ નહીં, અથવા એને મર્યા પછી યમ યાતના કોઈ દી આવતી નથી.